જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ દાળવડાની રેસીપી. તો આ દાળવડા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને ના દાળ પલાળવાની ઝંઝટ કે ના ખારો કે ના કોઈ સોડાની ઝંઝટ વગર આપણે ફટાફટા ઇન્સ્ટન્ટ દાળવડા બનાવીને તૈયાર કરીશું. અને જ્યારે પણ ઘરમાં કોઈ મહેમાન આવવાનું હોય અને તમારે બહારથી દાળવડા ના લાવવા હોય તો આ રીતના ઘરમાં તમારે ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ દાળનું પેકેટ પડ્યું હોય તો તમે ફટાફટ આ દાળવડા બનાવીને સર્વ કરી શકો છો. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ઇન્સ્ટન્ટ દાળવડા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો આજે આપણે બનાવીશું મિક્સ દાળના દાળવડા. તો આ દાળવડા ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને અંકુર દાળવડા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો સૌથી પહેલાં આપણે આ પેકેટને આપણે તોડીશું. જે દાળવડાના શોખીન હોય તે આ રીતના ઇન્સ્ટન્ટ દાળવડા બનાવીને ખાઈ શકે છે. ખૂબ જ ટેસ્ટી આ દાળવડા બનીને તૈયાર થાય છે. અહીંયા આપણે પેકેટને તોડી લઈશું. તો આપણે એક બાઉલ લઈ લઈશું અને તેની અંદર આપણે લોટને એડ કરીશું. તો આપણે લોટને બાઉલની અંદર કાઢી લીધો છે. હવે આપણે તેને સાઈડમાં મૂકીશું અને તેની અંદર નાખવા માટેની આપણે સામગ્રી જોઈશું. તો આપણે 10 કળી લસણ લીધી છે, 3-4 તીખા લીલા મરચાં લીધા છે અને 2 ઇંચ આપણે આદુનો ટુકડો લીધો છે અને થોડા આપણે ધાણા નાખીશું. સૌથી પહેલાં આપણે આ આદુ લસણ મરચાંની એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. આપણે એકદમ સરસ આ રીતના પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે આ પેસ્ટને લોટની અંદર એડ કરીશું. આ પેસ્ટના લીધે જ તમારા દાળવડા ખાવામાં એકદમ સરસ લાગે છે. હવે આપણે ધાણા એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે બેટર બનાવવા માટે 400 મિલી પાણી એડ કરવાનું છે. તો આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને લોટને આપણે મિક્સ કરીશું. મરચાં તમે લો તો થોડા તીખા મરચાં લેવાના. તીખા મરચાંના લીધે દાળવડા ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. કોઈ પણ મહેમાન આવવાના હોય અને તમારે જો બહારથી દાળવડા ના લાવવા હોય તો આ રીતના તમે ફટાફટ પ્રીમિક્સ ઇન્સ્ટન્ટ તમે આ દાળવડા બનાવીને તૈયાર કરી શકો છો અને ઓછા સમયમાં અને ખૂબ જ ફટાફટ આ દાળવડા બનીને તૈયાર થઈ જાય છે. કોઈ પણ મસાલાની પણ આની અંદર ઝંઝટ નથી. ફટાફટ આદુ લસણ મરચાં અને ધાણા નાખી અને તમે આ ઇન્સ્ટન્ટ વડા બનાવીને સર્વ કરી શકો છો. આપણે આ રીતના થોડું થોડું પાણી નાખી અને 400 મિલી જેટલું પાણી એડ કરવાનું છે. તો ઇન્સ્ટન્ટ દાળવડાની અંદર તમારે ખીરું બનાવવાની જ ખૂબી હોય છે. જો તમારું ખીરું પરફેક્ટ બન્યું હશે તો તમારા દાળવડા પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. એટલે ખાસ તમારે જ્યારે પણ આ દાળવડા બનાવો, ખીરું બનાવતી વખતે તમારે ધ્યાન રાખવાનું છે. તો આપણે થોડું થોડું કરતાં 400 મિલી જેટલું પાણી એડ કરી દીધું છે. તો આપણે બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકી અને લોટને 15થી 20 મિનિટ માટે રહેવા દઈશું. જો તમારે સમય હોય તો તમે તેને અડધો કલાક કે કલાક પણ રાખી શકો છો. જેટલો લોટ પલળશે એટલા દાળવડા એકદમ સરસ બનશે. તો હવે આપણે 15થી 20 મિનિટ માટે લોટને પલાળવા દઈશું અને પછી આપણે તેના દાળવડા બનાવીશું. તો હવે આપણે 20 મિનિટ જેટલો સમય થયો છે. અહીંયા આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને આપણે 2થી 3 ટેબલ સ્પૂન ખીરાની અંદર તેલ એડ કરીશું. તો એકદમ સરસ તેલ ગરમ થવા દેવાનું અને પછી તમારે ખીરાની અંદર તેલ એડ કરવાનું, એટલે એકદમ સરસ આપણા પોચા જાળીદારા દાળવડા બનીને તૈયાર થાય. અહીંયા આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. મિક્સ દાળવડા પણ તમારે બનાવતી વખતે ખૂબ જ ધ્યાન રાખવું પડે છે. તો આપણે એકદમ સારી રીતે તેલને મિક્સ કરી લીધું છે. તો હવે આપણે દાળવડા બનાવી લઈશું. અહીંયા આપણે ગેસ ઉપર એકદમ સરસ તેલ ગરમ કરી લેવાનું છે અને પછી જ આપણે આ દાળવડા એડ કરવાના છે. જો તમારું તેલ વધારે ગરમ નહીં હોય તો પણ દાળવડા સારા નહીં બને, એટલે ખાસ તમારે દાળવડા બનાવતી વખતે તેલને ખૂબ સરસ ગરમ કરી લેવાનું છે. સૌથી પહેલાં એક દાળવડું એડ કરીશું. તો અહીંયા આપણે ચમચીની મદદથી એક એક કરીને દાળવડા પાડીશું. જે લોકોને આ રીતના ગરમ તેલ લાગતું હોય તો આ રીતના તમે ચમચીની મદદથી પણ દાળવડા પાડી શકો છો અને હાથ વડે પણ તમે આ રીતના ફટાફટ પાડી શકો છો. જેટલા આપણે કઢાઈમાં સમાય એટલા આપણે દાળવડાને એડ કરીશું. તો આપણે જ્યારે દાળવડા પાડીએ ત્યારે આપણે ગેસને ધીમો કરી દેવાનો છે. દાળવડા બધા પાડી દઈએ પછી આપણે ગેસને ફૂલ કરી દઈશું. આ રીતના કરીશું એટલે તેની જાતે જ દાળવડા ઉપર નીચે થશે અને બધી સાઈડમાંથી દાળવડા એકદમ સરસ તળાશે. હવે આપણે ગેસને ફૂલ કરી દઈશું અને એકદમ ફૂલ ગેસ ઉપર આપણે દાળવડાને તળવાના છે. ખાસ તમારે દાળવડા બનાવતી વખતે ખીરું બનાવવાનું અને ગેસ તમારે કેટલો ફૂલ કે ધીમો રાખવો એ બધું જ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, તો જ પ્રોપર તમારા જે લારી પર મળે છે એવા જ દાળવડા બનીને તૈયાર થશે. દાળવડાને આપણે થોડા આછા ગુલાબી રંગના થાય ત્યાં સુધી તળવાના છે, એટલે દાળવડા આપણા એકદમ સરસ અંદર સુધી તળાય. મહેમાન આવવાના હોય અને તમારે દાળવડા બનાવવા હોય તો દાળવડા તમારે આ રીતના થોડા અધકચરા તળી લેવાના અને જ્યારે મહેમાન આવે ત્યારે તમે ફરીથી તેને 1-2 મિનિટ માટે તળી લેવાના, એટલે એકદમ સરસ તે ક્રિસ્પી દાળવડા બનીને તૈયાર થશે અને ગરમા ગરમ તમે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. તો આપણા દાળવડા એકદમ સરસ તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ તેનો આ રીતના આછા ગુલાબી કલરના દાળવડા થઈ જાય એટલે આપણે તેને કાઢી લઈશું. બધું જ તેલ આપણે નિતારી લેવાનું છે. ગેસને આપણે ધીમો કરી દઈશું અને ફરીથી આપણે દાળવડા પાડીશું. તમે હાથ વડે પણ આસાનીથી આ રીતના પાડી શકો છો, ફક્ત તમારે થોડું ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે ગેસને ફૂલ કરી દઈશું. નીચેની સાઈડમાં આપણે દાળવડાને સરસ તળાવવા દઈશું.
હવે આપણે દાળવડાને આ રીતના કરીશું એટલે તે જાતે જ ઉલટ પુલટ થશે. તો હવે આપણે આ જ રીતના બધા જ દાળવડા બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણા દાળવડા બધા જ બનીને તૈયાર છે. તો દાળવડા તમે જોઈ શકો છો, ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી દાળવડા બન્યા છે. સાથે આપણે તળેલા લીલા મરચાં સર્વ કરીશું, લીંબુવાળી ડુંગળી સર્વ કરીશું, સાથે આપણે લીંબુ સર્વ કરીશું. તો એક દાળવડાને તમને ચેક કરીને બતાવું તો તમે જોઈ શકો છો, અંદરથી એકદમ સરસ જાળીદાર અને ઉપરથી ક્રિસ્પી આપણા દાળવડા બનીને તૈયાર થયા છે. તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવા ઇન્સ્ટન્ટ દાળવડા બનીને તૈયાર છે. આ દાળવડા તમે દાળ પલાળવાની ઝંઝટ વગર ફટાફટ બનાવી અને તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી આ દાળવડા બનીને તૈયાર થાય છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે દાળવડા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ દાળવડાની રેસીપી કેવી લાગી. જો તમને આ દાળવડાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.